જોતો હતો ઓલું દહમાં તો નથી મારે પૂરું પડતું. હા, એકાવન હવે બરાબર.
આ તમારી દક્ષિણા.
આ તો હકથી લેવાના, નકર હક જતો રહે. આ મામા હોત તો દસ જ આવત. આ સારું છે, મામી હતા પચાસ આવ્યા. હા અરુણ મામા, હા એ તો થઈ ગયો, થઈ ગયો, ઓકે થઈ ગયો ફોન. હા.
બાળ ગોપાળ બેહી ગયા છે.
હા, હવે છોકરા હાચવવાના.
રિંકુ?
જો.
સારું છે ને રૂહી? કિયાન ક્યાં કામ કરતે હે?
અમદાવાદ.
એમ કે છે ચીઝ.
આજ મામી વાંધો ન આવ્યો, મારે એકાવન છે, નકર દસ જ આવતા.
લાવો.
શું બેટા?
લાવો કિયાન, લાવો.
પણ ખાધી ને અત્યારે, હવે બપોરે આપીશ.
હું તો સારું છે ને?
હવ મજા જલસા જો.
સા પાણી પીવા આવજો, લીંબુ શરબત નવરા થઈ.
મૂકવાના લીંબુ અને
હું નીરવભાઈ રોકાવું નથી?
નહીં, અત્યારે જવાનું, હુડલી જવાનું.
હા. પછી મળીએ આવો તો.
જે કામે આવ્યા છે ત્યાં જવાનું.
લે આ
લઈ લે, કામ લાગશે.
ચલો હવે આવો અમદાવાદ.
આઈ અમદાવાદ.
નવા ચપ્પલ લીધા? કઈ
મમ્મા લઈ આવી.
કઈ લીધા તે નવા ચપ્પલ? બતાડજે મને.
નામ લખ્યું છે એમાં.
હું હું નામ કનિષ લઈ ગયું છે? અરે વાહ, આ તો ખબર નથી. તારે કેરી ખાવી છે?
અહીંયા તાર તાર મેંગો ખાવી છે ને?
હાલ કેરી કેરી મેંગો હાલ.
હાલ હવે આવે.
હાલ ભાઈ ભાઈ હો એ આવ્યો હે.
બહાર ખાવું છે?
હા હા, જો આ જો તારે જો આ જો એ
ખાટલે બેહવું છે? અહીંયા હાલ, અહીંયા બહાર ખાવું છે લઉં હો.
બહાર હો બહાર હાલો જો દે એટલું દે હાલ. બહાર ખાવી છે? કાંઈ ખાવી છે? હા, ફૂલડા લઈ આવ્યો, ફૂલડું લઈ આવ્યો. કિયાન, કિયાન ને કનિષ.
એમને કની
જો હું કહું તમારે કેરી બે જાઓ બે જાઓ બે જાઓ.
અહીં બેહું કનીશ તારે કે બહાર કાનૂન
પંખો કર, પંખો કર.
બે જાવ. આ કનિષને બહાર ખાવું છે. હાલો અહીં પંખો કરું.
ક્યાં ખાવું છે?
અહીં બે જાવ, અહીં અહીં બે જાવ.
બે જાઓ જા. આમ જો, આમ જો ગણેશ, ગણેશ આમ જો કેરી કેને કેરી
મિશ્રણ ગોળે હાલે છો. કાનુ કાનુ બે ચમચી આપું, ચમચી.
બે જાઓ. હે ચંપલ કાઢ નાખ. હાલો ગણેશ તું બે જા, ગણેશ તું બે જા.
હું
એ સંપલ ના મૂક્યા છે. હાલો, બે ભાગ પાડ દો. આ કનિષનું, આ કાનુનું, પછી
બે જાઓ.
હા, ચમચી લેવી છે.
બસ એનાથી જ ખવાય. ખાઓ ખાઓ, ખાવા માંડ, ખાવા માંડ, ખાવા માંડ.
હાલે. હા, લઈ.
ભાઈનું છે. હા, જો સરસ મજાના કનિષ અને કિયાન નાસ્તો કરવા માંડ્યા છે કેરીનું. મેંગો કહેવાનું હોય. સરસ, લ્યો, મેંગો કહેવાનું હોય. આ રોજડાના ત્રાસની હિસાબે આ લાગટ વાયરિંગ કર્યું છે. આખા ખેતરમાં આપ જોઈ શકો છો, પીઢુને વાયરિંગ જાળી, એ ચોરસ જાળી આવે. આ બહુ મોંઘી આવે, સો ફૂટના આઠ હજાર રૂપિયા. આ એક ફીટની કિંમત અહીં પુગાડવાના આઠસો રૂપિયા. આ બત્રીસો ફૂટનું વાયરિંગ કર્યું છે, જોઈ શકો છો, બત્રીસો ફૂટ. પણ આ ખેતર રોજડાનું હક થઈ ગયું છે ને કે રોજડા કંઈ રહેવા ન દેતા. જય સ્વામિનારાયણ.